કોઈ હોસ્પિટલના ઉદ્ઘાટનમાં જઈએ તો એવી તો શુભેચ્છા આપી શકાતી નથી કે તમારે ત્યાં બહુ પેશન્ટ આવે, બહુ પૈસા મળે, બહુ તમારી હોસ્પિટલ ચાલે, એવું તો ના કહેવાય. પણ એવું ચોક્કસ કહેવાય કે તમારે ત્યાં આવેલા પેશન્ટો તમારી સેવાનો લાભ લે અને જલ્દીથી સારા થઈ જાય, પોતાનું જીવન જીવતા થઈ જાય, એ પ્રકારના અહીંયાથી એમને સેવા મળે, એમાં તમે સફળ થાઓ એવી શુભેચ્છા ચોક્કસ આપી શકાય. સરકારની અનેક યોજનાઓ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જાહેર કરી. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કહ્યું કે હું એમનો દીકરો છું. વડાપ્રધાન તરીકે એમને સારામાં સારી સારવાર મળે, એમનો દીકરો દેવાદાર ન થાય, એનું ઘર કે જમીન ના વેચાય અને છતાં સારવાર થઈ જાય, કોઈ તકલીફ વડીલો એના દીકરાથી છુપાવવી ના પડે, અને એટલા માટે આરોગ્યની આખા વિશ્વમાં સૌથી મોટી યોજના માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે ગુજરાત આખા દેશમાં શરૂ કરી અને એમાં ગુજરાતને પણ ખૂબ મોટો લાભ મળ્યો. દાન કર્યું, પણ કેટલું કર્યું કોઈને ખબર નહીં પડવા દીધી કે ફક્ત નિર્લેપ ભાવે સેવાકીય પ્રવૃત્તિ માટે એ દાન એમણે આપ્યું છે, પોતાના નામ માટે નથી આપ્યું. એટલા માટે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય.